સુરતની પીસીબી પોલીસે વિદેશી દારૂની બોટલો સાથે બે ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે દારૂની એકસો ત્રણ બોટલ કબજે કરી. આ અંગે પીસીબી પોલીસની ટીમે માહિતી આપતા જણાવ્યું હતું કે તારીખ દસ ચાર બે હજાર પચીસના રોજ પીસીબી પોલીસની ટીમને બાતમી મળી હતી, અડાજણ ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલ શિવકૃપા સોસાયટી ઘર નંબર પાંચના પાર્કિંગમાં એક કારમાં અને એક ઇકો કારમાં વિદેશી દારૂ ભરેલો છે. પોલીસે બાતમીના આધારે તપાસ કરી ત્યારે બે ઇસમો કાર પાસેથી ઝડપાયા હતા. પોલીસે ધવલ રાજુભાઈ ભૂતવાલા અને યોગેશભાઈ રાવજીભાઈ પાટણવાડિયાની ધરપકડ કરી છે. પોલીસે કારમાં તપાસ કરતા વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની એકસો ત્રણ જેટલી બોટલ મળી હતી, જેની કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજાર જેટલી થાય છે. પોલીસે દારૂ અને અન્ય મુદ્દામાલ મળી સાત પોઈન્ટ સત્યોતેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સાથે દારૂનો જથ્થો મોકલનાર મન્યો નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો. હાલ પીસીબી પોલીસે આરોપીઓ વિરુદ્ધ અડાજણ પોલીસ મથકમાં ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.